પછી તું આવે ને તો અમારા કિલોમીટર પૂરા થઈ ગયા હોય, તાર પપ્પા તો હુઈ જ ગયા હોય.
કાલે બેઠા હતા. હવે તો તું કે ની તઈ છાનું મુનું જવું પડતું તો હવે તો મને કોણ રોકે ઈ મને કે ને.
હું
હું આવ્યો તે દી ગાડીમાં પેટ્રોલ પૂરું નથી થયું કે નવા કપડા લીધા તો કેદી પહેરવાના.
એ તું જાય ને પછી એમ પહેરશું હો.
પાંચ પાંચ વર્ષ એની ડેટ પૂરી થઈ ગઈ હોય.
એની ડેટ હોય
માણસની ડેટ ડેટ હોય તો એની ડેટ હોય ને.
તો સાહેબ આખો દિવસ છે ને આ મૂડમાં જ ન હોય. ગોયા દુકાને કોઈ ઘરાક આવે, કોઈ બોલાવે ને તો એને ભડકાન ડાસિયા જ નાખ્યો. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. તો અત્યારે રાતના વ્યારા પાણી થઈ ગયા છે, મારે વાસણ ઉટકવાના છે અને બાપ દીકરા બેની ધડ હાલે છે અને ટાઈમ થઈ ગયો છે સાડા નવ વાગ્યાનો. તો હાલો હવે જોઈએ કે બાપ દીકરો બે હું ધડ કરે છે, કેમ કે વ્યારા થઈ ગયા છે ને. અને માનવભાઈ ક્યાં ગયા? ને અમારે તો વ્યારા થઈ જાય એટલે સીધી જ પથારી દેખાય. જો પથારીઓ થઈ ગઈ, માનવભાઈ તૈયાર થઈ ગયા, કેમ કે જાવું છે ગામમાં આટો મારવા. કા
રખડવા કે રખડવા
રખડવા કેવાય એને?
એવું જ કેવું તો કઈ ફેર ન પડે.
એ નહીં, શરદ ચોકમાં ઓટે બેહી બેહી ને પછી આવે કલાક દોઢ કલાક, તો અહીં બેહીને થોડીક વાર
અહીંયા બેઠો તો હું કેદી ના પડે.
પછી તું આવે ને તો અમારા કિલોમીટર પૂરા થઈ ગયા હોય, તાર પપ્પા તો હુઈ જ ગયા હોય.
કાલે બેઠા હતા ભાઈ.
તો કાલ તો અમે બારોબાર બેઠા તાર રાહ જોઈને એટલે નહીં સાહેબ
હું બહુ મોડી રાતે બહાર ન નીકળું.
હાઈલા રાખે. હવે એક જ દિવસ છે, પછી જોઈને જવા નહીં છે ને એમ કે પપ્પા થોડીક વાર બેહો ને,
ગામમાં
હું મોડો રાતે અગિયાર વાગ્યા પછી કઈ બહાર ન નીકળું.
મમ્મી થોડીક વાર બેહો ને.
અગિયાર વાગ્યા પછી કોઈક જોવે ને તો પછી મારા પપ્પાને કે તમારો છોકરો તો રાતે ગામમાં અડધી રાતે શું કરતો હતો, એટલે હું ટાઈમે પાછો આવતો.
ભલે મને કે
<laughs> વારે વાહ,
ટાઈમ ટુ ટાઈમ જવાનું, ટાઈમ ટુ ટાઈમ આવતું રહેવાનું.
કેવો સંસ્કારી છે, જવું તો ખરી.
તો પછી અમદાવાદ રખડી લે, ત્યાં કોઈ ઓળખતું જ નથી.
મારી ગોરે મારી ગોરેથી કોઈ કહે જ નહીં. રાતના રખડવાનું, સવારના ઘેર.
અહીં અમદાવાદમાં કોઈ ઓળખતું જ નથી, કોઈ કેવા આવે.
જો
આ તો ન્યાય એ હજુ કરી લેવાનું, આ એ કરી લેવાનું, એવું કઈ ન હોય.
હા ભાઈ, ફોટા ઓલા જોતા જઈને જવાબ દેવા ને મારે.
હું જવાબ દેવા?
ખબર આ રૂમ યાદ છે ને તને?
હા એ તો યાદ હે ને.
જો તાળું માર્યું હો, તાળું.
એટલે તમે અત્યારે હવે અહીંયા હે ને અહીંયા બાકી
એટલે જ આયા છે ને મેં નક્કી કર્યું કે માનવ રોકાય એટલા દી ઓસરીમાં જ હું, એટલે મને ખબર પડે,
તો હું કઈ કીધા વગર જાતો જાઉં
એ હજી દરવાજો ત્યાં અહીંથી દરવાજો ખોલીને જ
અંદર હોય તો ખબર ન પડે.
અહીંથી દરવાજો છે જ.
જવાનું હો.
પણ આ દરવાજો ખુલ્લો હોય ને હું અહીંયા જ સૂતી હોય, મને ખબર પડે.
અરે હવે તો તું કે ની તઈ છાનું મુનું જવું પડતું તો હવે તો મને કોણ રોકે ઈ મને કે ને.
ભલે હોતી હોય
હું
હું આવ્યો તે દી ગાડીમાં પેટ્રોલ પૂરું નથી થયું કે લે મને ફૂલ પેટ્રોલ ફૂલ કરીને ચાવી આપી દીધી છે, જઈએ જવું હોય તો કોઈ દી ના નથી.
ક્યાંથી પૂરું થાય બાપા દઈ દે. હમ તું ગમે એવડો મોટો થઈ જાય, પચાસ વર્ષનો થાય, સાઠ વર્ષનો થાય, તો મારા માટે નાનો જ રહે. અને હું ગમે તો એ સજા આપી, તાર પપ્પા આપશે કે નહીં આપે? હું તો આપીશ જ. તમારે બધાને શું કહેવાનું છે એ કહેજો.
એ તમે બે જોઈ લેજો.
કા તો આમ બે જોઈ લઈએ. તું એમ કે કોણ રોકવા વાળું, હું હજી બેઠી, હું બેઠી ત્યાં લગી થતો આમ ત્યાં મળી નહીં.
મને હું મારાથી નીચે હેડ વાળા વાળા બહુ સિરિયસલી લેતો જ નથી ને વાત ન કરું.
હા હા,
આપણે એની આગળ બાંધવાનો.
બટકા માણસ એ કીધે રાખે. મને પાક તો તું બોલે ને અવાજ ન આવે, નીચો બહુ થઈ જાય ને.
હા, કાંઈ વાંધો નહીં, ઉભો રહું, ટેબલ લઈ આવું, ટેબલ ઉપર ઊભી રહું, પછી તને સંભળાહે.
નીચી રહી ને મારે આમ હે
તારી બાઈ બટકી આવશે તો શું કરી?
આમ હે કરીને સાંભળવું પડે.
હે, તારી બાઈ બટકી આવશે તો શું કરી?
નસીબ હવે.
હા, જોવા તો મારે જવું ને, જો તો હું બટકી જ ગોતી.
હા નથી
હા, હું બોલું તો કે તારા અવાજ મને સંભળાતો નથી. મારો અવાજ ત્રીજે ઘેર સંભળાય ને તાર કાન લગી ન પૂગે. તું એટલો લાંબો નથી કે તાર કાન લગી મારો અવાજ ન પૂગે.
અરે ના, હું તો બરોબર, હું તું નીચી, હું તો હાઈટમાં પ્રોપર જ છું, બરોબર આટલી જ હોય.
જોજી, મને ગામમાં કોઈ કે બટકી કે ઠીંગણી કે તો મારે કંઈક કહેવાય. હવે ઘરમાં ને ઘરમાં મને કહે તો મારે શું કહેવાનું?
આના માપના પગથિયા હે ઓલા આપણે ક્યાં ક્યાં કિલ્લે ગયા હતા?
ચિત્તોડગઢ.
આ ત્યાં ન્યાના હંધાઈ માણસો કે ત્યારે કે છ સાત ફૂટના માણસો હતા.
હા
હા, એ પગથિયા બહુ ઊંચા ઊંચા છે, મારે ચડવામાં થાકી રહી માણસો.
તારે વાંધો ન આવે,
મારે નું આવે ઉતરવામાં ચડવામાં બેયમાં
અંજુરે તો જામ કરવું પડે,
એમ તો ચાર પગે હાલવું પડે.
હા હા, ખોટા તો છે ને જોજે.
આમ કરીને જામ કરે, માન પગ પગ પકડે આવે.
હાથ પકડીને
હા, નહીતર તો તમને તેડીને ચડાવી હતી ને ત્યાં ચિત્તોડગઢ ને ચીલે.
અમે ગોઠા ગોઠણનો દુખાવો રહ્યો
મને શેનોય દુખાવો નથી હો, મને એક દાંતનો જ દુખાવો છે, બાકી શેનોય દુખાવો નથી.
બધું ભેગું.
મારો મગજ એ સરસ હાલે છે, જીભ તો મારી એનાથી વધારે સારી હાલે.
હવે હું તો કહું મારે મગજ એક નથી હાલતું,
આમ રહ્યો, મારે બે બાપ દીકરાને કેમ લેવું, એક આખું ને એક આખું.
એક દી કે એક દી કે પેટમાં બળતરા થાય, મેં પાણી પીવડાવ્યું, સોડા પીવડાવ્યું. મેં કીધું હવે પેટમાં બળતરા બીજી કઈ ખાતી છે, હાડી લઈને દીધી હતી કે આ બસ હવે પેટમાં આ શાંતિ.
જો તો કરી આવું કેવા છે.
પહેરવી તો હોતી નથી.
આ તો હું પહેરી નથી તો શું છે? તમે બધા મને કમેન્ટમાં કહેજો કે હું સારી તો આ નવી જ છે, આજે બીજી વાર જ પહેરી.
એમ નહીં, નવી નથી પહેરવી હોતી. હું આવ્યો હવારની તો પહેરી ત્યાં.
એટલે હું ધીમા ત્રણ વાર બદલાવું એમ, પછી ધોવા કઈ માં આવશે તારી છે બીજી મશીન લઈ દીધું.
મશીન શું કરવા લઈ દીધું તને?
અત્યારે હાથ દીએ પાણી આવે, તને પાણીનું મેં અત્યારે કીધું ભાઈ વહેલો ઉઠજે.
અમારે રાજસ્થાનમાં પાણી છે તો તમારે અહીંયા પાણી નથી, બાજુમાં જ દરિયો છે.
અમારે પાણી નથી, દરિયો પાસે હોય નદી હોય તો અમારા ગામમાં પાણી નથી. હું જન્મી તે દીનું નથી, કુવાય ખોઈ દો એમાંય વયું જાય છે પાણી.
ખોદો અહીંયા કૂવો.
પાણીની તંગી છે એ તો છે, બરાબર ને?
ઓલી ધારા કે ને કે મારા આ કપડા પહેર્યા, હું તારા બાપના જાન જાય, તારા બાપના માંડવા આવી
એ તો મેં સાંભળ્યો
તને ન કે
ત્યાં હોય કે તાર બાપની જાન જોડાય છે કે ત્યાં પહેરી જાવ એટલે જાન.
એ બધાને એ રેગ્યુલર હોય,
નવા કપડા લીધા તો કેદી પહેરવાના
એ તો જાય ને પછી એમ પહેરશું હો.
અમારે.
હજી હજી એની પાસે સાડીઓ બે બે ત્રણ ત્રણ વર્ષ પહેલાની લીધેલી છે ને, એકાઈ ફેરી નથી પહેરી.
પણ બ્લાઉઝ સિવાય તો પહેરું ને, મારી પાસે ટાઈમ જ નથી. જો અહીંયા બે બ્લાઉઝ તો પડ્યા.
પણ એ એ કઈ જરૂરી નથી કે અહીંયા સીવવા બીજે દઈ દેવાય.
ના રે બાપા, મને આવડી ગયા સીવતા, સિવાય છે, ઘેરે મશીન છે તો હું કામ બાઈને ત્રણસો ચારસો રૂપિયા સિલાઈ દેવા જાઉં? ચારસો લેખે તમે મને હાઈટે અડધા જ દેજો, અઢીસો લેખે મને દઈ દેજો.
એટલે એટલે જ તને હે ને ત્રણ બેને અઠવાડિયામાં ત્રણ વિડીયો બનાવવાનું કીધું, એટલે તને બધોય ટાઈમ મળે.
હા, પછી હું નવરી થાય ને એટલે બ્લાઉઝ સીવા જ કરી.
જો મીશોમાંથી એક મસ્તીની સાડી લીધી હતી, મસ્તીની એટલે મસ્તીની એકદમ. બે ફેરી પહેરી, ત્રીજી ફેરી પહેરી આ કાપડ હળી ગયું, ત્યાં લગી એની હાચી રાખી.
ક્યાં કાપડ હળી ગયું? એ જ બ્લાઉઝ ને હું કાલ રીયુઝ કરી નાખી, મસ્ત, ખબર નહીં પડે. કાપડમાં હું ગળી નીકળી હોય, સાડી તો એવી ને એવી જ છે.
ભાઈ પાંચ પાંચ વર્ષ એની ડેટ પૂરી થઈ ગઈ હોય.
એની ડેટ હોય?
માણસની ડેટ ડેટ હોય તો એની ડેટ હોય ને.
હા, આ તો ભલે ડેટ વહી જાય હો.
કોણ વાગ્યો ને આપણું શું જાય?
તમારા બાપ દીકરાને કરવાનું શું છે? વ્યારા થઈ ગયા.
તમારા હાટુ મસ્ત પેન્ટ લઈ આવ્યો ને તમને દીદી નો પહેરવા દે ને દીદી કેજો.
હમ પોતે ઇસ્ત્રી ટાઈટ જ કપડાં પહેરે છે. કેદી એમને હલકું કપડું પહેર્યું
દાઢી નથી કરવા દેતી તે હું નથી કે રૂપાળા થઈને નથી જાવ.
હતું? બોલે, હાવ ખોટું બોલે હો, હાવ ખોટા છે.
બીવે એકદમ.
જો
જો એ કે જો
ભરોસો હે.
આ આમ રે, હા,
એ કે જો તારો બાપ આયલો જો ત્યાર થઈને એમ કે, એટલે હું દાઢી નહીં કરાવતો.
હાવ ખોટા છે. આ બધાને ખબર છે.
બે ઘેરે આવીને નથી.
બે દી ને બે દિવસે છે ને હાવ ક્લીન સેવ હોય. સવારમાં ઉઠીને દીવાબત્તી થઈ જાય કે આ પેલા વહેલા ઉઠ્યા હોય તો કરી લે.
મને આવ્યો તે દુનો કેદી તે આ વ્યવસ્થિત વાળ બાળ કપીલો, થોડી જી જેટલી આવે એટલી દાઢી મસ્ત સેવિંગ વેવિંગ કરેલો જોયો.
મેં તમને હાથ આડા રાખ્યા, મેં કોઈને ના પાડી?
આ અમને ખબર
પેલા આમ ઉભા રહ્યો.
પણ શબ્દો અમુક શબ્દો એવા કરવા હોય ને તેમ અહીંયા લાગી જાય, અહીંયા
લાગતા હોય ને તો આ હું તો વી વરથિયા રાયડું નાખું, થોડી કે અક્કલ કે બુદ્ધિ આવી હોય પણ લાગતા જ નથી.
આમ મગજ ઉપર લાગી જાય, દિલ ઉપર નહીં, દિલ ઉપર નહીં, મગજ ઉપર લાગી જાય.
હા, મગજ હોય તો લાગે ને. ઓલું કે ને પાડા ઉપર પાણી ઢોરી એવું થાય.
હમ હાલે સિંદૂર વાળી આંગળી.
એ વાત ઉમરા માટતો તો તે નહીં, મારે નથી ચાખવી.
એટલે હું તને કહું હું ચાય કર.
તમે જ મૂંઝાઈ જાઓ. હું એક દી તાર પપ્પા આમ ભેજા મારી થઈ હોય ન બોલું ને તો સાહેબને જમવાનું નો ભાવે. એના રેકોર્ડ ને પુરાવા છે મારી પાસે. ઘણી વખત એવું થાય, ધારાના જન્મ
તો
હવે એમ મને
પહેલા અમારે ટચલ થતી
ભેજા મારી કરવા શું કરવા પણ
એમ
તો હું સાહેબ આમ ન બોલતી ને તો સાહેબ આખો દિવસ છે ને આ મૂડમાં જ ન હોય. ગયો દુકાને કોઈ ઘરાક આવે, કોઈ બોલાવે ને તો એને ભડકાન ડાસિયા જ નાખ્યો. જ્યાં લગી હું એને હમું બોલું નહીં ત્યાં લગી એને હક ન થાય. સાચું કે ખોટું? સાચું બોલજો.
તેને તું ન ખાય તો હું થોડુંક ખાઉં
તમને તમારે હમું બોલતી ન હોય તોની વાત છે,
એમ નથી.
એ બોલતી ન હોય તો ખાઈ ક્યાં
અબોલા લીધા હોય તો
બોલતી નહીં તો એમ થોડાક દિવસ અઠવાડિયું શાંતિ હોય, બીજું
હે?
હાવ સાચું કે શાંતિ હોય?
ઘેરા ઘેરા આવીને તો મોઢું ચડાવી દઈ.
હાવ રેવા દ્યો, તને ન ચાલતું. રોજ ફોન કરે ને તો દસ મિનિટ વાત કરવાની એની જગ્યાએ અડધી કલાક કલાક થઈ જાય. મમ્મી જીરીક, મમ્મી જીરીક વાત કરીને, થોડીક વાર વાત કરીને.
હાલ મારા મોડું થાય છે હવે ગામમાં, બાકી ટાઈમ થઈ જાય તો ભાઈ કે હે.
હમ જોયું ને,
આયલા રાખશે. હવે
માં વગર તો હાલતું નથી.
ફોન આવી ગયો,
હા
ને પાછા તેમ કે હાલે સિંદુરવાળી આંગળી કે તું ચાટી જાય એટલે બોલતી બંધ થઈ જાય. હું બોલું છું ને એટલે તમારા ઘરમાં રોનક છે. હું બોલતી બંધ થઈ જાય ને એટલે પૂરું થઈ જાય. રધી વહી જાય, લક્ષ્મી વહી જાય. જોજો બાઈ વગરનું ઘર હોય કેવું હોય એ. હું તો સાક્ષાત લક્ષ્મી છું, હાઈરે મહાકાળી છું.
પગે લાગુ.
સાક્ષાત લક્ષ્મી હે ને. લાય પૈસા.
હા, એટલે તો આ કોણ દે? આ બધું આ ખરીદીને કરે કોણ દેવા આવે?
કુબેર.
કુબેર. કુબેર લક્ષ્મી પાસે જમા કરાવે ને તો એ ન્યા પૂગે. કુબેર ને લક્ષ્મીજી પાસે લેવા આવવું પડે.
કુબેર નહીં, નારાયણ દે છે.
એ નારાયણ હોય કે જી હોય, બરાબર.
તારે તો દેવું નથી, પોતે કે લક્ષ્મી લક્ષ્મી ના સો રૂપિયાની નોટ દે, આમાં હું થતું હોય નથી દેવી નથી.
તાર પપ્પા મને દે તો હું તને આપું ને. ખચવાય તો મારી પાસે ને લક્ષ્મી.
હું જાઉં
નારાયણ પાસે લક્ષ્મી ટકતી નથી એટલે નારાયણ અહીં લક્ષ્મી પાસે જમા કરાવે, બરાબર ને? તો હું જાઉં. કેવો છે? ક્યાંય આટિયા નહીં આવવાનું.
વિડીયોને એન્ડ કર. હું થાકી ગયો જાઉં.
સારું, હાલો હાલો. તો હવે આ બાપ દીકરાની મસ્તીને ધડ તો ખૂટવાની જ નથી. સાહેબે કીધું એમ કે હવે વિડીયોને એન્ડ કરી દે, તો કંઈક આવો હતો અમારો આજનો વિડીયો, નાનકડો એવો વિડીયો હતો. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક સરસ મજાનો કમેન્ટ કરીને જાજો તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય શ્રી રામ.